મિત્રો, 8મી સદીમાં ભક્તિ અને સૂફી આંદોલનની શરૂઆત થઈ હતી. તે પછી 14મી અને 15મી સદીમાં ભક્તિ આંદોલન ખૂબ પ્રચાર પામ્યું હતું. એ સમયમાં સામાન્ય જનતા શિક્ષણથી દૂર રહેતી હતી. કારીગર વર્ગના લોકો વ્યાવસાયિક શિક્ષણ વંશ પરંપરાગત રીતે મેળવી લેતા હતા. લોકોમાં ધાર્મિક આસ્થા હતી, પરંતુ તે સાથે અંધશ્રદ્ધાનું પ્રમાણ પણ વ્યાપક પ્રમાણમાં હતું. લોકો રાજા કરતાંય ધર્માચાર્યો અને સાધુ સંતોથી ડરતા હતા, અર્થાત એમના આદેશને વધુ મહત્વ આપતા હતા. કેટલાક લેભાગુ લોકો અંધશ્રદ્ધાનો ગેરલાભ પણ ઉઠાવતા હતા. ધાર્મિકતા માત્ર બાહ્યાચાર બની ગઈ હતી. લોકો મૂર્તિ પૂજામાં શ્રદ્ધા રાખતા હતા. પ્રાચીન ગ્રંથો જેવા કે વેદ, પુરાણ વગેરેમાં લોકોની શ્રદ્ધા હતી. હિન્દુઓ અને મુસ્લિમો દાનને ધર્મનું અંગ ગણતા હતા. કેટલાક પંડિતો, મૌલવીઓ, સાધુઓ, ભુવાઓ વગેરે લોકોની અંધશ્રદ્ધાનો ગેરલાભ ઉઠાવતા હતા. આવા સમયમાં કેટલાક સંતો થયા, જેમણે લોકોને ભક્તિ દ્વારા સમાજને સાચા રસ્તે દોર્યા. વલ્લભાચાર્ય. પ્રથમ આપણે વલ્લભાચાર્ય વિશે શીખીશું. વલ્લભાચાર્યનો જન્મ બિહારના ચંપારણ્યમાં ઈસવીસન 1479માં તેલગી બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. વૈષ્ણવ ધર્મ એમનો કુળધર્મ હતો. વલ્લભાચાર્યે બનારસમાં રહીને વેદ, વેદાંત, દર્શન સૂત્રો, ધર્મશાસ્ત્રો, પુરાણો વગેરેનો ઊંડો અભ્યાસ કર્યો. તેમણે સમગ્ર ભારતનો 3 વાર પ્રવાસ કર્યો અને પુષ્ટિ માર્ગનો પ્રચાર કર્યો. યાત્રા દરમિયાન એમણે ભગવદ્ ગીતાની કથા અને પારાયણ કર્યા. આજે આ સ્થળો બેઠક તરીકે ઓળખાય છે. એમના મતે શ્રીકૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ છે. જન્મ મરણના બંધનમાંથી છૂટવાનો અને પરમાત્માને મેળવવાનો ઉત્તમ માર્ગ ભક્તિ છે. ભક્તિ કોઈ પણ માણસ નાતજાત કે વર્ણના ભેદભાવ વગર બધા જ મનુષ્યો કરી શકે છે. ભક્તિ આંદોલનમાં વલ્લભાચાર્યનું મહત્વ ઘણું છે. ચૈતન્ય મહાપ્રભુ. મિત્રો, વૈષ્ણવ ધર્મની આચાર્ય પરંપરામાં ચૈતન્ય મહાપ્રભુ છેલ્લા છે.
તેમનો જન્મ પશ્ચિમ બંગાળમાં પ્રસિદ્ધ વિદ્યાધામ નવદીપ અર્થાત નદિયામાં ઈસવીસન 1485માં થયો હતો. એમની પ્રેમ સમાધિને લીધે તેઓ ખૂબ પ્રસિદ્ધ થયા હતા. તેઓ જ્યારે ધૂન ગાતા ત્યારે ભક્તિમાં તલ્લીન થઈ જતા હતા. લોકો નાત જાતના ભેદભાવ વગર એમની કીર્તન મંડળીમાં ભળી જતા હતા. એમનો હરિબોલનો મંત્ર સમગ્ર બંગાળમાં ગુંજતો થઈ ગયો હતો. તેમની પ્રેમ ભક્તિને લીધે લોકો ઘેર ઘેર કીર્તન કરવા લાગ્યા હતા. તેમણે બંગાળની બહાર પણ કૃષ્ણની પ્રેમ ભક્તિનું મોજું પ્રસરાવ્યું હતું. તેઓ નાત જાતમાં માનતા ન હતા. તેઓ માનવ માત્રને સમાન ગણી ભ્રાતૃભાવ રાખતા હતા. આમ ચૈતન્ય મહાપ્રભુએ પ્રેમ ભક્તિનો મહિમા કર્યો. ગુરુ નાનક. મિત્રો, પંજાબમાં ગુરુ નાનક થઈ ગયા. ગુરુ નાનકનો જન્મ ઈસવીસન 1469માં પંજાબના લાહોર નજીક તલવંડી નામના ગામમાં એક ક્ષત્રિય પરિવારમાં થયો હતો. યુવાન વયે એમને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું હતું. તે પછી તેઓ સતનામનો ઉપદેશ આપવા નીકળી પડ્યા હતા. તેમણે પગપાળા સમગ્ર ભારતનું પર્યટન કર્યું હતું. તેઓ શ્રીલંકા, અરબસ્તાન, ઈરાન વગેરે દેશોમાં પણ ગયા હતા. તેમણે ઉપદેશ આપતા કહ્યું કે માનવ માત્ર પ્રથમ માનવ છે, પછી તે કોઈ જાતિનો છે. ઈશ્વરના દરબારમાં કોઈ ભેદ નથી. ઈશ્વર એક છે, તે સ્વયંભૂ છે અને તે જ ગુરુ છે, તે જ સાચો સાહેબ છે. સદગુરુની મદદથી સાચું જ્ઞાન પ્રાપ્ત થતાં તેને જાણી શકાય છે. અજ્ઞાનતા દૂર કરવા પરમાત્માની શરણે જવું જોઈએ. ગુરુ નાનકે ઈશ્વરના પ્રતીક રૂપે સતનામનો સ્વીકાર કર્યો અને તેના નામનું નિરંતર સ્મરણ કરવાનો ઉપદેશ આપ્યો. બધા મનુષ્યોને એમણે સમાન ગણવામાં સાચો ધર્મ રહેલો છે એમ લોકોને સમજાવ્યું. પંજાબમાં લોકો ગુરુ નાનકના શિષ્ય બન્યા. ગુરુ નાનકના અનુયાયીઓ શીખ કહેવાયા. ગુરુ નાનકનો ઉપદેશ ગ્રંથ સાહેબમાં ગ્રંથસ્થ થયો છે. ગુરુદ્વારામાં ગ્રંથ સાહેબની પૂજા થાય છે. સ્વામી રામાનંદ. સ્વામી રામાનંદે વૈષ્ણવ ભક્તિનો પ્રચાર કર્યો હતો. 14મી સદીમાં તેઓ થઈ ગયા. ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનનો તેમણે પ્રચાર કર્યો હતો. તેમણે લોકભાષાના માધ્યમ દ્વારા ભક્તિનો પ્રચાર કર્યો. અગાઉના વિદ્વાનોના સારા તત્વો ગ્રહણ કરીને તેમણે ભક્તિ આંદોલન ચાલુ કર્યું. તેમના શિષ્યોમાં સંત કબીર અને સંત રૈદાસ પણ હતા.
નરસિંહ મહેતા. ગુજરાતમાં ભક્તિ આંદોલનનો પ્રચાર કરવામાં નરસિંહ મહેતાનો મુખ્ય ફાળો હતો. નરસિંહ ગુજરાતી ભાષાના આદિકવિ ગણાય છે. તેમનો જન્મ નાગર કુટુંબમાં થયો હતો. તેઓ બાળપણથી સાધુ સંતોના સંગમાં રહેતા હતા. ઘર સંસાર માંડવા છતાં તેઓ સંસારી ન રહ્યા અને ભક્તિ માર્ગે વળ્યા. તેઓ શ્રીકૃષ્ણના ભક્ત હતા. તેઓ નાત જાતમાં કે છૂતાછૂતમાં માનતા ન હતા. તેમણે પોતાના પદોમાં પણ આ પ્રકારની વાત સહજ રીતે કહી છે, જેમ કે પક્ષાપક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિએ સર્વ સમાન. નરસિંહ મહેતાએ જ્ઞાન અને ભક્તિથી સભર એવા પદોની રચના કરી છે. નરસિંહના પ્રભાતિયા ખૂબ પ્રચલિત છે, જે આજે પણ વહેલી સવારે ગવાય છે. નરસિંહે લખેલ વૈષ્ણવજન ભજન તો ગાંધી બાપુને પણ ખૂબ પ્રિય હતું. નરસિંહની સ્મૃતિ આજે પણ જૂનાગઢમાં જળવાઈ રહી છે. તમે જૂનાગઢ પ્રવાસે જાઓ તો નરસિંહનો ચોરો અને દામોદર કુંડ જોવા અવશ્ય જજો. સંત કબીર. સંત કબીરના જન્મ વિશે કોઈ ચોક્કસ માહિતી મળતી નથી. તેઓ વણકરને ઘેર રહી મોટા થયા હતા. તેઓ જીવનભર ગૃહસ્થ રહ્યા હતા અને વણકરનો ધંધો કરતા રહ્યા હતા. સાધુ સંતો અને ફકીરોના સંગથી ધર્મ અને સંપ્રદાય વિશે સમજ કેળવી હતી. તેમણે સાખીઓ દ્વારા લોકોને ઉપદેશ આપ્યો હતો. તેઓ કહેતા કે રામ અને રહીમ એક જ છે, લોકો તેમને જુદા નામે ભજે છે. તેમના શિષ્યોમાં હિન્દુ અને મુસલમાન બંને કોમના લોકોનો સમાવેશ થાય છે. તેમના વિચારો નૂતન યુગનું નિર્માણ કરે તેવા પ્રગતિશીલ હતા. સંત રૈદાસ. સંત કબીરની જેમ સંત રૈદાસ પણ સ્વામી રામાનંદના શિષ્ય હતા. રૈદાસનો જન્મ કાશીમાં થયો હતો. તેમના પિતાનું નામ રઘુ અને માતાનું નામ ધુર્વિનિયા હતું. નાનપણથી જ રૈદાસ દયાળુ અને પરોપકારી હતા. તેઓ અન્યને સહાય કરવામાં માનતા હતા. સૌ પ્રત્યે એમના દિલમાં સમભાવ હતો. તેઓ ભક્તિના નામ પર થતા વિવાદને અર્થહીન ગણાવતા હતા. કવયિત્રી મીરાબાઈ તેમની ભક્તિથી પ્રભાવિત થઈ શિષ્ય બન્યા હતા. રૈદાસના પદોમાં આ પ્રકારનો ઉપદેશ જોવા મળે છે, જેમ કે મન ચંગા તો કઠોતીમાં ગંગા, જાતિ જાતિ મેં જાતિ હૈ જે કેતન કે પાત, રૈદાસ મનુષ્ય ના જૂઠ સકે જબ તક જાતિ ના જાત.
રૈદાસ કહેતા કે બધામાં હરિ છે અને બધા હરિમાં છે. સામાન્ય લોકો રૈદાસનો બહુ આદર કરતા હતા. તેમના નામ પરથી રૈદાસી પંથ થયો. ગુજરાતમાં રવિદાસી પંથના ઘણા લોકો એમના અનુયાયીઓ જોવા મળે છે. તુકારામ. મહારાષ્ટ્રમાં જે કેટલાક સંતો થઈ ગયા એમાં સંત તુકારામનું નામ આગળ પડતું છે. 11મી સદીમાં ભક્ત પુંડરીક થઈ ગયા. તેમણે વિઠ્ઠલનાથ અર્થાત વિઠોબાની ભક્તિનો મહિમા ગાયો છે. ત્યારબાદ 13મીથી 16મી સદીમાં મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલન ચાલ્યું, જેમાં ઘણા સંતો થઈ ગયા. તુકારામ એમાંના એક સંત હતા. આ સંતોએ કર્મકાંડો, પવિત્રતાનો ઢોંગ અને જન્મ પર આધારિત સામાજિક અંતરનો વિરોધ કર્યો છે. આ સંતોએ લોકોને ઉપદેશ આપ્યો કે સંસારમાં રહીને પણ ભક્તિ થઈ શકે છે. જરૂરિયાતવાળાને મદદ કરો, બીજાના દુઃખમાં ભાગ લેવો એ સાચી ભક્તિ છે. સંત તુકારામના પદો અભંગ તરીકે ઓળખાય છે, જે આજે પણ સમગ્ર મહારાષ્ટ્રમાં પ્રચલિત છે.